પાલીતાણા પટેલ હાઉસ ખાતે યોજાયું પત્રકાર એકતા પરિષદનું તાલુકા અધિવેશન. પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં વેપારીઓ, સંગઠનો, આગેવાનો, સંસ્થાઓ, સમાજ શ્રેષ્ઠીઓએ સન્માનની લાઇન લગાવી. પ્રદેશ, જિલ્લા, ઝોનના 35 જેટલા આગેવાનોની હાજરીમાં યોજાયું અધિવેશન. પાલીતાણા શનિવારે સાંજે 5 વાગે પટેલ હાઉસ ખાતે તાલુકા કક્ષાનું પત્રકાર એકતા પરિષદનું અધિવેશન યોજાયું હતું. વિવિધ સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો, ધાર્મિક સંસ્થાઓ, સંતો, સાધુ ભગવંતો ને ગુજરાતભરમાંથી પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો, દરેક તાલુકાના પત્રકારોની વિશાળ હાજરીમાં ભલે તાલુકાનું અધિવેશન હતું પણ જિલ્લા અધિવેશન જેવા દ્રશ્યો, હાજરી ને માન સન્માન કરવામાં આવ્યા. અધિવેશનના પ્રારંભે દીપ પ્રાગટ્ય, રાષ્ટ્રગાન બાદ સ્વાગત પ્રવચનથી કાર્યક્રમનો પ્રારંભ કરી ઉપસ્થિત મહેમાનોના જુસ્સાભેર સ્વાગત સન્માન કરવામાં આવ્યા, જેમાં પોલીસ અધિકારીઓ, આરોગ્ય અધિકારીઓ, સિંચાઈ કર્મીઓ, માર્ગ મકાન કર્મીઓ, પાણી પુરવઠાના કર્મીઓ સહિત રાજકીય પક્ષના આગેવાનો મોટી સંખ્યામાં સન્માનિત કરવામાં આવ્યા. પ્રદેશ હોદ્દેદારોનું સન્માન કરી નવનિયુક્ત તાલુકા કારોબારીની નિયુક્તિના પત્રો સાથે સન્માનિત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. જૈન મુનિ મહારાજનું મનનીય પ્રવચન અને આશીર્વાદ સાથે સનાતન ધર્મના સંત દ્વારા પણ સુંદર રજૂઆત કરી પત્રકારત્વનું સમાજમાં ભૂમિકા, તેની અસરકારકતા વિશે માર્ગદર્શન કરી આશીર્વચન આપ્યા. જૈન યુવા મંડળના બહેને કલમની તાકાત સૌથી વધુ હોવાની વાત કરી પત્રકારત્વને બિરદાવ્યું હતું. છેલ્લે પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાએ સંગઠનની સ્થાપનાથી 7 વર્ષની કામગીરીનો ચિતાર રજૂ કરી સંગઠન બનાવવું ક્યારેય એક નહોતા, એને એક કરવા કઠિન કામ કરતા કરતા તેની સમસ્યાઓ સામે લડવું, સરકાર સમક્ષ રજૂઆતોને ચર્ચા કરી પત્રકારોના વર્ષો જૂના પ્રશ્નોના ઉકેલનો સરાહનીય પ્રયાસ, આંતરિક ટાંટિયા ખેંચનો પણ સામનો કરવા જેવી કઠિન પરિસ્થિતિમાં દેશના કોઈપણ રાજ્ય કરતાં શ્રેષ્ઠ સંગઠન કરી બતાવ્યું. વિશ્વનું પ્રથમ નંબરનું આ સંગઠન વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યું છે, ત્યારે કોઈ પણ સંસ્થાનો વિકાસ થાય ત્યારે વિરોધ આંતરિક વધે, પણ પરિપક્વતાના કારણે વિવાદોને ખોરાક બનાવીને પણ સંગઠન મજબૂત બનાવવા 30 અધિવેશનનો પૂર્ણ કાર્યની વાત કરતા પત્રકારો, ઉપસ્થિત મહેમાનો માંગ સરાહના સાથે તાળીઓથી સંગઠનની મહેનતને સફળતાને બિરદાવી હતી. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.